હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ભરેલા રીંગણ બટેકાનું શાક. તો આ રીંગણ ભરવા માટે પહેલાં આપણે એક મસાલો તૈયાર કરીશું. આ મસાલો બનાવી તમે સાતથી આઠ મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. આ મસાલાથી તમે ભરેલા રીંગણનું શાક, ભરેલા બટેકાનું શાક, આખી ડુંગળીનું શાક, ભરેલા પરવળનું શાક, ભરેલા ભીંડાનું શાક અને ભરેલા કારેલાનું શાક બનાવી શકો છો. આ રીતે તમે ઘણા જ અલગ અલગ શાકમાં આ મસાલાનો ઉપયોગ કરી શકો છો. તો ચાલો, તો પહેલાં આપણે જોઈ લઈએ ભરેલા શાકનો મસાલો કઈ રીતે બનાવી શકાય. તો મસાલો બનાવવા માટે મેં અહીંયા બે કપ સિંગદાણા લીધેલા છે. તમે કોઈ પણ માપ લેતા હોય તેનાથી આ માપ લેવાનું છે. તો અત્યારે મેં વાટકાના માપથી લીધેલું છે, તો બે વાટકા હું સિંગદાણા લઈશ. સાથે જ આપણે ચવાણું લઈશું એક કપ. ચવાણું તમારે એક કપથી થોડું વધારે લેવાનું છે. સાથે જ આપણે અડધો કપ વરિયાળી લેવાની છે. સાથે જ આપણે એક કપ તલ લેવાના છે. સાથે જ આપણે છથી સાત નંગ આખા બાદિયા આવે તે લેવાના છે. અને હવે છેલ્લે આપણે તમાલપત્ર ઉમેરીશું. તમાલપત્રના તમારી પાસે મોટા પાન હોય તો તે પણ સાતથી આઠ ઉમેરી દેવાના છે. તો આ રીતે મેં કટકા કરીને લીધેલા છે. હવે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અત્યારે મેં ચવાણું નડિયાદનું જે આવે છે તે લીધેલું છે. તમે કોઈ પણ ચવાણું લઈને આ મસાલો બનાવી શકો છો. આ મસાલો બનીને તૈયાર હશે તો તમે કોઈ પણ શાક છે તે પાંચ જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. હવે આ બધું સરસ મિક્સ થઈ ગયું છે, તો થોડું થોડું જારમાં લઈ અને તેને અધકચરો પાવડર બનાવી લેવાનો છે. તો હવે તમે જોઈ શકશો આપણે ભરેલા શાક માટેનો મસાલો બનીને તૈયાર છે. હવે આ મસાલો બધો સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો તમે જોઈ શકશો આ બધું જ સરસ દરદરું વટાઈને તૈયાર છે. અને હવે આપણે આ મસાલાની સાથે બજારમાં જે રેડી મસાલો રીંગણ ભરવાનો મળે છે તે સાથે બે પેકેટ ઉમેરી દઈશું. ઉમેર્યા બાદ ફરી આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે તમે મસાલો બનાવી અને ફ્રીજમાં સાતથી આઠ મહિના સુધી સ્ટોર કરી શકો છો. આ મસાલાને કાંઈ જ નથી થતું. અને આ મસાલો તમારો તૈયાર હશે તો તમે કોઈ પણ સબ્જી ભરેલી બનાવવી હોય તો પણ તમે પાંચથી સાત મિનિટમાં તૈયાર કરી શકો છો. તો આપણા ભરેલા શાકનો મસાલો તૈયાર છે. હવે આ મસાલો તમે એરટાઈટ બરણીમાં ભરી અને છથી સાત મહિના સુધી સ્ટોર કરી શકો છો. ભરેલા શાકનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ મસાલાથી રીંગણ બટેકાનું શાક ભરીને બનાવીશું. મેં આ રીતે મસાલો એરટાઈટ બરણીમાં ભરી લીધેલો છે. તો આ રીતે તમે એરટાઈટ બરણીમાં ભરી આ મસાલો છથી આઠ મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. આ મસાલો આવો ને આવો જ રહેશે. તો હવે આપણો મસાલો તો તૈયાર જ છે. હવે આપણે રીંગણ બટેકાનું શાક ભરીને બનાવવા માટે રીંગણનો મસાલો બનાવી લઈશું. તો તેના માટે આપણે બેથી ત્રણ ચમચી જેટલો આ બનાવેલો મસાલો છે તે લઈશું.
તો આ રીતે મેં મસાલો લઈ લીધેલો છે. આ મસાલો બનાવીને તૈયાર હશે તો તમે પાંચથી સાત મિનિટમાં ભરેલા શાક બનાવી શકો છો. તો હવે આપણે વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરીશું, વન ફોર ટીસ્પૂન હળદર ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને તમને જે રીતે તીખાશ ભાવે એ રીતે લાલ મરચું ઉમેરવાનું છે. તો અત્યારે હું એક ચમચી લાલ મરચું ઉમેરી રહી છું. સ્વાદ પ્રમાણે નમક લઈશું, એક ચમચી ગોળ ઉમેરીશું. આપણે રીંગણનું શાક બનાવીએ છીએ તો આ રીતે મેં ગોળ લીધેલો છે. તમે ગોળ અથવા તો ખાંડ કાંઈ પણ લઈ શકો છો અને તમને ગળ્યું ન ભાવતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અડધી ચમચી લસણની પેસ્ટ ઉમેરીશું. તમે લસણ ન ખાતા હોય તો તે પણ તમે સ્કીપ કરી શકો છો. હવે તેની અંદર આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું, થોડું તેલ પણ ઉમેરીશું. બધું જ હાથથી બરાબર મિક્સ કરી લઈએ. અત્યારે હું કોથમીર નથી ઉમેરતી, આપણે જ્યારે શાક તૈયાર થઈ જશે ત્યારે ઉમેરીશું. તો અત્યારે આ રીતે મસાલો બધો સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે એકવાર ભરેલા શાકનો મસાલો બનાવી જોજો, બહુ જ શાક ટેસ્ટી બને છે. તો આ રીતે તમે બનાવીને મૂકી દેશો તો તમારે જ્યારે ભરેલા શાક બનાવવા હોય તો તે બનાવતા જરાય પણ ટાઈમ નહીં લાગે, ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણે રીંગણ માટેનો મસાલો તો તૈયાર થઈ ગયો છે, તેને સાઈડ પર રાખીશું. રીંગણ અને બટેકા લઈશું અને એક નંગ ટામેટું લીધેલું છે. અત્યારે મારી પાસે બટેકી નાની સાઇઝની નથી, તો આ રીતે મેં બે મોટા બટેકા લઈ લીધેલા છે અને આ રીતે નાની સાઇઝના રીંગણ લીધેલા છે અને એક નંગ ટામેટું લીધેલું છે. તો આપણે પહેલાં બટેકાની સ્કીન નીકાળી તૈયાર કરી લઈએ. તમે આ રીંગણા બટેકાનું ભરેલું શાક કુકરમાં પણ બનાવી શકો, કઢાઈમાં પણ બનાવી શકો અને માટીના વાસણમાં પણ બનાવી શકો છો. એક બટેકાની છાલ નીકાળી મેં તૈયાર કરી લીધેલું છે. તો તેને આ રીતે એક બાઉલમાં પાણી લઈ તેમાં મૂકતા જઈશું, જેથી બટેકા અને રીંગણ આપણા કાળા ન પડે. તો આ રીતે મેં બંને બટેકાની સ્કીન નીકાળી લીધેલી છે. તો હવે આપણે બટેકાને કટ લગાવી દઈશું. તો આ રીતે મેં આ સાઈડથી એક કટ લગાવેલું છે અને આ સાઈડથી એક કટ લગાવીશું, જેથી બટેકું આપણું આખું રહે. રીંગણને પણ આપણે કટ લગાવી દેવાનું છે. તો તેને આપણે વચ્ચે આ રીતે કટ લગાવીશું. એ રીતે પણ લગાવી શકો અને આ રીતે ઊભા પણ તમે કટ લગાવી શકો છો. તો રીંગણને પણ હું આ રીતે તૈયાર કરી લઈશ અને ટામેટાને પણ કાપીને તૈયાર કરી લઈશ. ટામેટાને આપણે કટ કરીને તૈયાર કરી લઈએ. ટમેટા પણ કટ થઈને તૈયાર છે. હવે આપણે મસાલો છે તે રીંગણમાં ભરી લઈશું. આ રીતે રીંગણમાં આપણે દબાવીને મસાલો બરાબર ભરવાનો છે.
એ જ રીતે હું તમને એક બટેકાને પણ મસાલો ભરીને બતાવી દઈશ. આ બટેકું મારું મોટું છે એટલે મેં આ રીતે કટ લગાવેલા છે, જેથી રીંગણની સાથે જ બફાઈને તૈયાર થઈ જાય. નહીંતર તમે રીંગણની જેમ જ કટ લગાવી શકો છો. હવે આપણે રીંગણા બટેકામાં મસાલો ભરી અને તૈયાર કરી લીધેલા છે. હવે તેનો વઘાર કરીશું. તો અત્યારે હું શાક કુકરમાં બનાવી રહી છું, તો તેના માટે કુકર લીધેલું છે. કુકરની અંદર આપણે બે મોટા ચમચા તેલ લઈશું. તેલને આપણે ગરમ થવા દઈશું. થોડી રાઈ ઉમેરીશું. રાઈ આ રીતે તતડવા લાગે એટલે થોડું આખું જીરું પણ ઉમેરીશું. આપણે મસાલામાં તો હિંગ નાખી જ છે, પણ ચપટી હિંગ ઉમેરીશું. તૈયાર કરેલા બટેકા મૂકી દઈએ, સાથે જ રીંગણ પણ મૂકીશું. એકવાર મિક્સ કરી લઈએ. આ રીતે આપણે રીંગણા અને બટેકાને થોડી વાર માટે સાતળી લેવાના છે. હવે તેની અંદર આપણે કાપીને ટામેટું રેડી રાખેલું છે તે પણ લઈ લઈશું. ટામેટું નાખ્યા બાદ એકવાર મિક્સ કરી લઈશું. બધું સરસ મિક્સ થઈ ગયું છે. આ રીતે મેં બે મિનિટ માટે સાતળી લીધેલું છે. હવે આપણે રીંગણ અને બટેકામાં ભરવાનો જે મસાલો હતો તે વધેલો છે તે બધો જ ઉમેરી દઈશું. હવે શાક હારે બધું મિક્સ કરી લઈએ. હવે એક મિનિટ માટે આ રીતે ચડવા દઈએ. હવે મસાલા સાથે શાક એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકશો. હવે તેની અંદર આપણે અડધો કપ પાણી ઉમેરીશું. ફરી એકવાર મિક્સ કરી લઈએ. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને બે વિસલ કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને મીડિયમ ફ્લેમ પર ચડવા દઈએ. હવે કુકરમાં મેં બે વિસલ કરી લીધેલી છે. કુકરનું પ્રેશર જાતે જ રિલીઝ થવા દીધેલું છે. હવે ખોલીને જોઈ લઈએ તો તમે જોઈ શકશો આપણું શાક છે એ સરસ ચડી ગયું છે. ઉપરથી આપણે ધાણા ઉમેરીશું. એકવાર મિક્સ કરી લઈએ.
નીચે ઉતારી લઈશું. શાકને આપણે એક બાઉલમાં સર્વ કરી દઈએ. હવે આપણું રીંગણા બટેકાનું ભરેલું શાક ખાવા માટે એકદમ તૈયાર છે. આ શાક તમે રોટલા સાથે, ભાખરી સાથે કે રોટલી સાથે ખાઈ શકો છો અને સાથે આપણે અથાણાના મરચાં પણ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર મસાલો બનાવી અને રીંગણા બટેકાનું ભરેલું શાક જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ રીંગણા બટેકાનું શાક અને તેનો મસાલાની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.